નમસ્કાર, News of Gandhinagar daily headlines today. લખનૌમાં building ધરાશાયી, આઠના મોત. વિનેશ ફોગાટના રાજકીય કરિયર પર લાગશે બ્રેક, રેલવેએ ફટકારી નોટિસ. વક્ફ સુધારા બિલ પર ચર્ચા કરવા માટે સરકારે સંયુક્ત સંસદીય સમિતિની રચના કરી. સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસના છઠ્ઠા દિવસ સુધીમાં પાંત્રીસ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોના સાતસો બાવન જિલ્લાઓમાંથી એક પોઈન્ટ સાડત્રીસ કરોડ પ્રવૃત્તિઓ નોંધાઈ. અબ્દુલ્લા પરિવારને જીતવા ન દો, તમારે કટોરો શ્રીનગર લઈ જવો પડશે, કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહે જમ્મુના લોકોને કહ્યું. હૈદરાબાદમાં બાળકોને વેચાઈ રહી હતી વ્હિસ્કી આઈસ્ક્રીમ, પોલીસે પાર્લરમાં દરોડા પાડી ત્રેવીસ પેકેટ જપ્ત કર્યા. ચાલતી ટ્રેનમાં એસી કોચના બાથરૂમમાં મહિલા પર બળાત્કારનો પ્રયાસ, મુસાફરોએ મહિલાને બચાવી. તંત્રીલેખ. ગણેશ ઉત્સવમાં હેન્ડસમ દેખાવું હોય તો અપનાવો આ લુક. તારીખ છ સપ્ટેમ્બર રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસ. ડાંગ જિલ્લાના આદિજાતિ વિદ્યાર્થીઓને વાંચનની સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે આહવા, વઘઈ અને સુબીર તાલુકાઓમાં અદ્યતન સુવિધાઓવાળી લાઇબ્રેરી શરૂ કરાશે. સુબીર આઈટીઆઈમાં ખાતે ચોથા રાઉન્ડ માટે તારીખ ત્રીસમી સપ્ટેમ્બર સુધી પ્રવેશ મેળવી શકાશે. નામ બદલવાથી નિયતિ બદલે? રાજુ રદ્દી પોતાનું નામ બદલીને મહારાજાધિરાજ કરવા માંગે છે. વાંચવા જેવો લેખ, જાણવા જેવું ભરત વૈષ્ણવ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય સ્વપ્નોની ભરમાર પર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. મૂલ્ય શિક્ષા અને રાષ્ટ્રહિતના પ્રખર હિમાયતી એવા ડોક્ટર વિશાલ બાપોદરાને શિક્ષક દિનના અવસરે શ્રેષ્ઠ શિક્ષક તાલુકા પારિતોષિક બે હજાર ચોવીસથી નવાજવામાં આવ્યા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાંગ જિલ્લામાંથી પ્રિયંકાબેનની નિમણૂક કરવામાં આવી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવેલ નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અંતર્ગત સેક્ટર ચોવીસ રિટેલ માર્કેટ ખાતે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ. દૈનિક અખબાર મુંબઈ સમાચારની ડોક્યુમેન્ટરી બસો નોટ આઉટનું અનાવરણ કરતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ. ગાંધીનગર ચંદ્રાલા હાઈવે રોડ પર પાણી ભરાતા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો, પોલીસ દોડતી થઈ. મર્સિડીઝે ત્રણ વાહનોને અડફેટે લીધા, બે મહિલાના મોત, મરણ પ્રસંગે જતા સમયે રસ્તામાં જ કાળ ભરખી ગયો. મોરબીમાં કાર માથે ડમ્પર પડતા ત્રણના મોત. કન્યા વિનય મંદિર સંસ્કાર તીર્થ આજોલ સંસ્થાને શિક્ષક દિને ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા ગાંધીનગર જિલ્લાનો શ્રેષ્ઠ શાળા award. The Rotary Club of Bombay Airport દ્વારા કેન્સર મેડિકલ ચેકઅપનું આયોજન. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.